સસ્તું સોનું આપવાનું છે કહી અસલી સોનું દેખાડીને નકલી સોનું પધરાવી છેતરપિંડી આચરતી ગેંગનો પર્દાફાશ થયો છે. અમદાવાદ ગ્રામ્ય SOGએ ગોલ્ડના નામે છેતરપિંડી કરતા પાંચ લોકોને પકડી પાડ્યા છે. આ ગેંગ પાસેથી પોલીસે અસલી સોનું, નકલી સોનું અને બે કાર સહિત કુલ ચોવીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. આ ગેંગનો મુખ્ય સૂત્રધાર શેરખાન નેડા છે, જેના પર ગુજરાતના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં સાતથી પણ આ પ્રકારના વધુ છેતરપિંડીના ગુના નોંધાઈ ચૂક્યા છે. પૂછપરછમાં ખુલાસો થયો છે. આ ગેંગ પોતાના સંપર્ક દ્વારા સોના ચાંદીના વેપારી અથવા સોનું ખરીદીમાં કરનાર લોકોને કહેતા હતા કે તેમની પાસે દુબઈ કે અન્ય દેશમાંથી સોનું આવ્યું છે, જે સસ્તામાં વેચી દેવું છે.
આપણે બસ ચકડું પરેડ ચલાવીએ તો થાય, બાકી તો એવું કંઈ મહેનત મીડિયા એના કરતા નથી હવે.
બેઠકમાં સોનાથી ભરેલ બોક્સ દેખાડવામાં આવતું હતું, જેમાંથી ચાર સોનાના બિસ્કિટ દેખાડવામાં આવતા. સામેનો વ્યક્તિ તેની ખરાઈ કરી લેતા અને સાચું સોનું જણાઈ આવતા સોનાની ખરીદી કરી લેતા. આ પ્રકારે આ ગેંગ વિશ્વાસ જીતી લીધા બાદ સોનાના બિસ્કિટ ખોટા પધરાવી દીધા હતા. આંગડિયા મારફતે પૈસા લઈને આ ગેંગ અસલી અને નકલી સોનું લઈને ફરાર થઈ જતા હતા.
આ ગેંગને પકડતા તેમની પાસેથી ત્રણ સાચા સોનાના અને એકસો અઢારના બીજા ખોટા બિસ્કિટ મળી આવેલા છે અને આની સાથે સાથે એ પાંચેક ઇસમોને સીઆરપીસી એકતાલીસ વન ડીની કાર્યવાહી હેઠળ હાલ અટક કરી પૂછપરછ કરવામાં આવી રહેલ છે. આ પૈકી જે શેરખાન કરીને વ્યક્તિ છે તેના વિરુદ્ધ ઘણા બધા ગુના, લગભગ સાતેક ગુના પોલીસ સ્ટેશનોમાં વિવિધ જગ્યાએ ગુજરાતમાં નોંધાયેલા છે અને આ ઉપરાંત પણ એણે બીજા દિલ્હી, મુંબઈ અને અન્ય વિસ્તારોમાં પણ બીજા ગુના આચરેલા હોવાનું હમણાં જણાવે છે, જેની આગળ પૂછપરછ ચાલુ છે. શેરખાનની સાથે શક્તિસિંહ, વિષ્ણુ, અંકિત અને પ્રકાશ નામના પણ માણસો છે અને તેઓ પણ આ એમોમાં એની ગેંગમાં સામેલ છે. આ આખી ગેંગ છે એ કોઈક ઈસમને પકડીને એને મીન્સ એને સંપર્ક કરીને એની પાસે એક ઓફર લઈને જતા કે અમારી પાસે સાચા સોનાના બિસ્કિટ છે પણ ખાસા સસ્તા ભાવમાં છે, ટેક્સ વગરના છે અથવા અમે ઇલીગલી લાવ્યા છીએ પણ ઓછા ભાવમાં વેચવા માંગીએ છીએ, અને આ રીતની લાલચ આપીને એને પહેલાં સાચા સોનાના બિસ્કિટ કેટલીક વખત વેચતા પણ હતા અને વધુ લાલચ આપીને વધુ મોટી ક્વોન્ટિટીમાં બિસ્કિટ ઓફર કરતા હતા. અને આ દરમિયાન પછી એ સોનાને બદલે ખોટા બનાવટી ધાતુના સોનાનો વરખ ચડાવેલા બિસ્કિટ પણ વેચવાની એમો ધરાવે છે. અને તેમની પૂછપરછ દરમિયાન તેમની પાસેથી આ આ માટેની વસ્તુઓ પણ મળી આવેલી છે. અને સાથે સાથે જે સોનાના બિસ્કિટ ત્રણ છે એ પણ શક્તિસિંહ નામના વ્યક્તિ પાસેથી એક બિસ્કિટ અને અંકિત પાસેથી બે બીજા બિસ્કિટ મળી આવેલા છે, જે સાચા છે અને માણેક ચોકથી ખરીદેલા હોવાનું પ્રાથમિક તપાસમાં તેઓએ જણાવેલ છે. આ ઉપરાંત તમામ નકલી બિસ્કિટ જે છે એકસો અઢાર એ પણ એક નંગ આશરે પચીસો રૂપિયાની કિંમતનું હોવાનું જણાય છે, જેની પર આછો પાતળો સોનાનો વરખ કરેલો છે અને એ તમામ નકલી બિસ્કિટ શેરખાન પાસેથી જમા લેવામાં આવેલા. કોઈ એવા ઈસમ એમના કોન્ટેક્ટમાં આવે અથવા તો એ લોકો એને ટ્રેપ કરે તો તમારી પાસે કોઈ મોટી નોટોના બંડલ હોય તો તમે અમને આપો અને એના બદલામાં અમે તમને બિસ્કિટ આપીશું, જગ્યા ઓછી રોકશે, એ રીતની લાલચ આપતા હતા. આ ઉપરાંત જે શક્તિસિંહ કે પ્રકાશ કે અંકિત છે એ લોકો અગાઉ મારામારીના ગુનામાં બાવળા અને બીજા વિસ્તારોમાં મારામારીના ગુનામાં એ લોકો સંડોવાયેલા હોવાનું જાણવા મળેલ છે.